અત્યારે આપણો જે આશ્રમમાં રોકાણા છે ને એ તમને આશ્રમ બતાવું. આ છે સપ્ત ઋષિ સપ્ત સરોવર માર્ગ છે, એનો છે એન્ડ છે. પછી અહીંથી થોડોક જ બાકી છે, પછી આખો રોડ ટ્રેક આવી જાય છે. સામે ક્યાંક કથા ચાલુ છે અને આ આપણો આશ્રમ છે શ્રી આદિનાથ અખાડા શ્રી સિદ્ધલોક આશ્રમ. અને આ ગુરુજી ટૂંકમાં આ આપણો આશ્રમ છે જ્યાં આપણે રોકાણા છીએ. ખૂબ જ સુંદર મંદિર છે. અહીંયા જે પહેલાંના મહાત્મા જેમણે આખું બનાવ્યું એમની અહીંયા સમાધિ છે અને ખૂબ જ સુંદર છે. આપણા અંદર તમે આ મંદિરની વિશેષતા બતાવું તો મંદિરમાં પહેલાં પ્રથમ અંદર ટૂંકમાં પ્રવેશ કરતાની સાથે આ બાજુ છે ને પેલા બટુક ભરત દાદાની મૂર્તિ આવે, તમને દર્શન કરાવું. અદ્ભુત મૂર્તિ છે. જો ઓછામાં ઓછી 10 ફૂટ જેટલી ઊંચી આ મૂર્તિ છે અને 10 ફૂટ કરતાં ઊંચી અહીંયા નાથજીનું છે. એટલે આવી રીતે 5 ધૂણા કરીને રાખ્યા હોય છે. જે પણ મહાત્મા હોય છે એ સવારના પોરમાં અહીંયા પોતાનું કાર્ય કરે છે. અહીંયા પણ અલગ અલગ છે. અહીંયા જે શ્રીનાથજી બાબાજી થઈ ગયા, જેમના શિષ્યો બધા છે, એમનું અહીંયા સમાધિ છે, મૂર્તિ છે, એમના પણ દર્શન કરાવું. અહીંયા વિશાળ નંદીજી આખું ટૂંકમાં મોટું મંદિર છે. અને આ છે વીર બંકનાથજી શ્રી આદિ હનુમાનજી. અહીંયા ખૂબ જ વિશાળ એવી હનુમાનજી મહારાજની પણ મૂર્તિ છે. માનો ને કે આ 10 ફૂટની ઉપર 12 ફૂટ જેટલી મૂર્તિ છે. આપણે નીચ મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિરની પ્રવેશ કરતાની સાથે જ વિશાળ એવા નંદીજી, માનો કે ખૂબ જ વિશાળ એમ એવા વિશાળ નંદીજી, ઓલી બાજુ કહેવાય હાથીજી, બે બાજુ જે આપણું સ્વાગત કરી રહ્યા છે મંદિરની અંદર. આ મંદિરની વિશેષતા એવી છે, જે પહેલાંના બાબા થઈ ગયા શ્રીનાથજી બાબાજી, જે આપણા ગુરુજીના ગુરુજી હતા, એમને 84 મૂર્તિઓ ટૂંકમાં એમના કહેવાય કે ભજનથી 84 મૂર્તિઓ, જે 84 કહેવાય ને સિદ્ધ 84, 84 સિદ્ધોની મૂર્તિ, નવનાથજીની મૂર્તિ, એ બધી એમના હાથે બનાવેલી છે. એ તમને બતાવું. આ છે એ કહેવાય કે આદિનાથ મહાદેવ, જે મૂળ સ્વરૂપ હતું આદિનાથ મહાદેવનું, એમની આ શિવલિંગ રૂપે રાખેલું છે. આખું તમે ચતુર્મુખ ભોળાનાથનું આખું તમે જોઈ શકો છો. અભિષેક માટે અહીંયા બહાર રાખેલું છે. અને અહીંયા છે નવનાથની મૂર્તિ, અચલ ચંબવેનાથ, શ્રીપતિનાથ, સત્યનાથ, ઉદયનાથજી, આદિનાથજી, શ્રી ગુરુ ગોરક્ષનાથજી, શ્રી મત્સ્યેન્દ્રનાથજી, શ્રી ચૌધરીનાથજી, શ્રી ગજ કંથડનાથજી. આ બધા નવનાથની મૂર્તિ છે. અંદર ભગવાન ભોળાનાથ, આશુતોષ અને માતાજીની મૂર્તિ રૂપે દર્શન છે. અહીંયા પણ બહાર જ્યોતિર્લિંગના દર્શન રાખેલા છે અને બધાની જગ્યાએ અભિષેક થાય છે. સામે આખું પરિવાર છે, શિવ દરબાર અહીંયા. અને આખું આ આપણે કહેવાય હરિદ્વારનું શ્રી આદિનાથ આશ્રમના દર્શન છે. હવે આ જે મેન મંદિરની બાજુમાં આદિશક્તિની શક્તિ સિદ્ધ લોકેશ્વરી શ્રી દુર્ગા માતાજીનું મંદિર છે. માતાજીના મૂર્તિના દર્શન કરી રહ્યા છો તમે. વાહ, ખૂબ જ સુંદર આ માતાજીની મૂર્તિ છે. સામે અખંડ જ્યોત ચાલુ છે. અને આ શિવ અવતાર ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજી, જે કહેવાય કે નાથ સંપ્રદાયના ગુરુઓના ગુરુ એવા શ્રી ગુરુ ગોરક્ષનાથજીની મૂર્તિરૂપી દર્શન રાખેલા છે. ખૂબ જ સુંદર, નિર્મળ, એકદમ પ્રેમ ભાવવાળી આખી સુંદર મૂર્તિ છે જેના દર્શન કરી રહ્યા છો. અને શિવજીનું મંદિર છે એટલે ગણપતિજીની પણ મૂર્તિ અહીં રાખેલી છે. શ્રી આદિ ગણેશ ભગવાનજીની મૂર્તિ અહીં રાખેલી છે. જય હો ગણપતિજી મહારાજની જય હો. હવે હજી પણ બે મંદિર બાકી છે આ મંદિરના પરિસરમાં. એની સિવાય હવે તમને 84 સિદ્ધોની મૂર્તિ બતાવું. એમાં બધી મૂર્તિના નીચે નામ પણ લખેલા છે, એટલે તમે આરામથી હવે 84 સિદ્ધોના દર્શન કરો. આપણે પ્રથમથી શરૂઆત કરી છે, બધાના નામ નીચે લખેલા છે. મને કાંઈક એટ્રેક્શન લાગશે એ બધી તમને દેખાડીશ. અહીંયા સિદ્ધ શ્રી પિયુષનાથજી, અલગ અલગ મૂર્તિ. વાહ ભાઈ વાહ. અહીંયા કૌશિકનાથજી, સાથે સાથે અહીંયા પણ એક મંદિર છે ગંગા માતાનું. ગંગા મૈયાના કિનારે છે ગંગા માતાનું. અહીંયા ગંગાજી મગર માથે બિરાજમાન છે એ રીતની મૂર્તિ છે. અહીંયા બીજા બધા નાથજીના સિદ્ધોના મૂર્તિ રૂપે દર્શન રાખેલા છે. બધાના તમે એક એક આરામથી દર્શન કરી શકો છો. આ બધા રેર દર્શન છે જે શ્રીનાથજી બાબાજી થઈ ગયા, જે આ જગ્યાના સંસ્થાપક કયો કે આ જગ્યાને જેને પ્રથમ બનાવી, એમને આ બધી મૂર્તિઓ એમની જાતે ટૂંકમાં નાની નાની બનાવી હતી. એમાંથી આ બધી 84 સિદ્ધોની મોટી મૂર્તિ બનાવેલી છે. અને સાથે સાથે બધાના નામ પણ આમાં આપેલા છે. સનાતનનાથજી, પાર્શ્વનાથજી, હંસનાથજી, બધી મૂર્તિ. અને સાથે અહીંયા દ્વાદશ આદિત્ય મંડળ શ્રી સૂર્ય ભગવાનજી મહારાજના સત્ય સનાતન સૂર્યનારાયણ ભગવાનના પણ અહીંયા આખું બનાવેલું છે. ખૂબ જ સુંદર એવું મંદિર. બાકીની જે નાથજીની મૂર્તિઓ છે તમને દેખાડું. આ બધી મૂર્તિઓના તમે દર્શન કરી રહ્યા છો. વાહ, ગૌરંગનાથજી, દિગંબરનાથજી, આ હા હા.
અદ્ભુત મૂર્તિઓ આ શ્રી આદિનાથ સિદ્ધલોક ધામની અંદર આવેલી છે. અહીંયા શ્રી સિદ્ધ શ્રી કપિનાથજી હનુમાનજી મહારાજ જેવી પણ એક મૂર્તિ છે. અહીંથી પાછું છે ને પુલની વ્યવસ્થા કરી છે, એ પણ તમને આગળ બતાવું. અહીંથી મંદિરની ઉપર જઈ શકાય. સામેથી બીજા જે 84 સિદ્ધોમાં બાકી છે બધા એમના દર્શન છે. અહીંયા છે શ્રી નાગરાજ ભગવાનજી. વાહ, નાગરાજ ભગવાનજીના દર્શન કરી રહ્યા છો. અને હવે અહીંથી બીજા બધા 84 સિદ્ધોમાં જે બાકી છે એમના બધાના દર્શન અહીંયા છે. શ્રી કુંભનાથજી, હરિહરનાથજી, મંજુનાથજી, કપિલનાથજી, ભાર્ગવનાથજી, દંડીનાથજી, શ્રી જ્ઞાનનાથજી, જાલંધરનાથજી, કાનિફાનાથજી, શ્રી ઘટાનાથજી, ઘણા બધા નામે એવા છે. શ્રી દત્તનાથજી, ઓહો મૂર્તિ, રણાખાતનાથજી, સિદ્ધ સ્વરૂપનાથજી, સુખનાથજી, એવી 84 અલગ અલગ પ્રકારની આ મૂર્તિઓ અહીંયા રાખેલી છે. પાછા ગણપતિજી. અને હવે એની થોડી ઘણી મૂર્તિ બાકી છે એ પણ બતાવી દઉં. વાહ, શ્રી કંતનાથજી, રામભદ્રનાથજી, અઘોરનાથજી, વાહ ભાઈ વાહ. આવી 84 નાથજીના તમે મૂર્તિના દર્શન કર્યા. આખી આવી રીતે આખી પરિસરમાં બનાવેલા છે. ઉપર નવનાથ, ફરતે 84 સિદ્ધ, વચ્ચે આદિનાથ મહાદેવ, નંદીજી, અને ખૂબ જ સુંદર આશ્રમના દર્શન કર્યા બધા ભગવાનના દેવી દેવતાઓના. કાલ તમને બતાવ્યું હતું કાલના વિડીયોમાં, એટલે ટૂંકમાં ડે 2ના વિડીયોમાં, કે આની પાછળ છે ને સીધું જે ઓલું રિઝર્વ ફોરેસ્ટ, ટૂંકમાં આખું જે જંગલ આવી જાય ને એ આખું સ્ટાર્ટ થઈ જાય છે. ત્યારે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા પુલ બનાવ્યો છે. ચોમાસાની સિઝનમાં માનો કે વરસાદ ફૂલ હોય ત્યારે અહીંયાથી આશ્રમમાં જવું હોય તો આખું પલળવું ન પડે એના માટે આખો બ્રિજ બનાવી દીધો છે. અને પાછું નીચેથી હાલી શકે અને ફોર વ્હીલ પણ વહી જાય. આજે જે અમારા ગુરુજી છે એમના મોટા ગુરુભાઈ એ આવ્યા છે અને અહીંયાનો આખો કાર્યભાર શ્રી સોમનાથજી બાબાજી કરે છે. અને આ સૌથી મોટા શ્રી શીલનાથજી બાબાજી છે એ કાલ સાંજે આવ્યા હતા. આખો વિશાળ આશ્રમ છે, રહેવાની સુંદર વ્યવસ્થા છે આ આશ્રમમાં. અને આ છે શ્રી આદિનાથ અખાડા સિદ્ધ 84 ધામ haridwar. આ આશ્રમનો વિડીયો છે ને ડે 3નો છે, એટલે હું છે ને ડે 3નો અલગથી આ સ્પેશિયલ આશ્રમના એક વિડીયો બનાવી દઈશ, જેનાથી લોકોને આવા ઘણા બધા આશ્રમો જે છે એના દર્શન થઈ શકે. અને સાથે સાથે ડે 3માં આપણો વ્લોગ સ્ટાઇલ વિડીયો છે અને આજે છે એક દર્શન માટેનો છે, એટલે અલગ પર્પઝ માટે અલગ જ વિડીયો આપણે આના માટે બનાવી દીધો છે, જે દર્શન કરી શકે બધા લોકો. ત્યારે હવે આપણે જે મેઇન જે શ્રીનાથજી બાબાજી હતા અને મેન ગુરુ જે છે અત્યારે શ્રી શ્રીનાથજી બાબાજી, બંનેનો આપણે તમે જોઈ શકો છો. ગુરુ શ્રી શ્રીનાથજી બાબાજીની મૂર્તિ રૂપી દર્શન રાખેલા છે. શ્રીનાથજી બાબાજી અને શ્રી સોમનાથજી બાબાજી અભિષેક કરી રહ્યા છે. આ વચ્ચે સમાધિ છે, તમે દર્શન કરી રહ્યા છો.
हो गया। तो कितने का पड़ा होगा भैया कैमरा ये? कितने का कैमरा पड़ा होगा ये वाला? अच्छा, आप यूट्यूब पे डालते हैं इसको बनाकर?
જી જી જી, GIRNARI BHOMIYO
कौन सा चैनल है आपका? इसको इससे मारिए तो थोड़ा खोल रहा।
બંધ કરી દો.